ફ્રેન્ડ્સ, હું કલા રમોલિયા સુરતથી.
કુકરમાં khandvi recipe પૂરી ડિટેલ રેસીપી મારી યુટ્યુબ ચેનલ પર છે.
હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો મેં આ રીતે એક ઢાંકણાવાળું વાસણ લઈ લીધું છે. ગરબો પણ તમે લઈ શકો. હવે આ વાસણમાં આપણે આ બેટરને ગાળી લેવાનું છે, નીકાળી દેવાનું છે તેનો પલ્પ એકદમ. તો હવે આપણું આ સ્મૂથ બેટર એકદમ સરસ બની ગયું છે. તો હવે આ બેટરને આપણે ઢાંકણ બંધ કરી દઈશું. મેં અહીંયા 6થી 7 સીટી વગાડી લીધી હતી. તમે જોઈ શકો છો કે 7થી 8 સીટી પછી આપણું બેટર કેટલું સરસ ડ્રાય થઈ ગયું છે આ રીતે. હવે આ બેટરને આપણે વિસ્કરની મદદથી ખૂબ જ સરસ એવું ફેંકી લેવાનું છે. તો હવે આપણે તેને કિચન કાઉન્ટર ઉપર જ પાથરી લેવાનું છે. આપણે ફેલાવી દઈશું ફટાફટથી. તો તમે જોઈ શકો છો કે 5થી 7 મિનિટમાં આપણે સરસ એવું બેટર પાથરીને તૈયાર કરી લીધું છે. ખાલી 5 જ મિનિટમાં થઈ જાય છે. જો તમને ફાવી જાય તો ખૂબ જ ઝડપથી થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આમાંથી કેટલી સરસ અને કેટલી બધી ખાંડવી બનીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો કે ફ્રેન્ડ, 1 કપ ચણાના લોટમાંથી આટલી બધી